નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કરજણથી મળી રહ્યા છે. નદી પર નાના કોઝવેના અભાવે અઢાર કિલોમીટરનો ફેરો ફરવા ગ્રામજનો મજબૂર બન્યા છે. આ વાસ્તવિકતા છે કરજણ તાલુકાના અભરાપરા ગામની, કે જ્યાં એકસો પચાસ જેટલા નાગરિકો વસવાટ કરે છે. ફળિયામાં આરસીસી રોડ, પાણી, પ્રાથમિક શાળાની સુવિધા છે, પરંતુ ગામ તાલુકાના છેવાડે આવેલું હોય, જ્યાં જવા માટે અભરા ગામેથી ઢાઢર નદી પાર કરીને જવું પડે. પણ હાલમાં નદીમાં બારે માસ પાણી અને મગરોનો ત્રાસ હોય એટલે પરામાં વસવાટ કરતા નાગરિકોને તાલુકા લેવલ અને ગ્રામ પંચાયતના કામ અર્થે પાદરા તાલુકામાંથી ફેરો ફરીને આવવું પડે. પાદરા તાલુકાના શહેરાથી અભરાપરા ગામને જોડતો ડામર રોડ વર્ષ બે હજાર સત્તરની આસપાસ બન્યો હતો. આજે આ રોડ પરથી ડામર ગાયબ છે, માત્ર કપચી દેખાઈ રહી છે. રોડ જર્જરિત થઈ જવા પામ્યો છે. ચોમાસામાં તાલુકા મથકે આવવા માટે અઢાર કિલોમીટરનો ફેરો ફરીને આવવું પડે છે. પરામાં વસવાટ કરતા લોકો પોતે પહેલા નદીમાં કાચો રસ્તો બનાવી અભરા આવતા હતા, પરંતુ હવે નદીમાં મગરોનો ખૂબ ભય હોય ત્યારે જો તંત્ર પરાના નાગરિકો માટે નાનકડો નદી પર કોઝવે બનાવી આપે તો નાગરિકો સીધા તાલુકાના સંપર્કમાં આવી શકે તેમ છે.
અમારે આ કરજણ તાલુકાનું અભરાપુરા ગામ છે. અહીંયા પિસ્તાળીસ ઘર છે, દોઢસો જેવી વસ્તી છે અને અહીંયા અમારી મૂળ સમસ્યા એક જ છે કે આ જે પહેલાં અમે નદી તરફ જતા હતા ત્યાં લાકડાનો પુલ બનાવીને જતા હતા. હાલમાં એ પોસિબલ છે જ નહીં બનાવવાનું મગરના ત્રાસના લીધે. એટલે હમણાં અમારે જવું હોય તો વિરજય ફરીને જવું પડે, તો વિરજયમાં પાણી આવી જાય તો ત્યાં પણ એ ડૂબી જાય, એટલે ત્યાંથી જવાનો કોઈ સંપર્ક રહેતો નથી. અમારે હાલમાં ફરીને જવું પડે છે. સંભોઈ જઈએ ત્યાં પણ આવી જાય, આખું ગોલ ફરીને જવાનો વારો આવે છે. અને શહેરાથી અભરાપુરાનો જે રસ્તો થયો છે તે હવે ખખડધજ હાલતમાં છે. એ બસ આવે છે, છોકરાઓ અહીંયા પંદરથી વીસ બાળકો ત્યાં સ્કૂલે જવા માટે જાય છે પાદરા, તો એ રસ્તો બિસ્મિલ્લા હાલતમાં જ છે. એટલે અમારી સરકારને રજૂઆત કરી હતી પણ કોઈ આવતું નથી, એટલે અમે તમારો સંપર્ક કરીને તમને બોલાયા.
રજૂઆત કરી છે આ બાબતે તમે? શું નામ?
વસાવા સતીશકુમાર મણીલાલ, અભરાપુરા.
શું સમસ્યા છે અભરાપુરા ગામમાં?
અમારો ગામ છે અભરાપુરા, નદી પારનું પરું અને કરજણ તાલુકાનું ગામ આવેલું છે. હવે સમસ્યા અમારી એક જ છે કે આ લગભગ અમારો બે આ રોડ બન્યો શહેરાથી અભરાપરા બે હજાર સત્તર અઢારમાં બન્યો છે, ત્યાર પછી એનું પેચવર્ક એવું કંઈ થયેલું નથી. અમારે કરજણ જવું હોય તો વીરજય થઈને અમારે જવાનું હોય, પણ વીરજય પુલ છે અને વચ્ચે એક કોતર આવેલ છે, એટલે ચોમાસામાં એ પાણી ભરાઈ જાય એટલે પુલ ડૂબી જાય છે. એટલે અમારે કરજણ આવવા માટે અંબાળા થઈને ઉમ્મત થઈને જવાનું, એટલે મિનિમમ અઢારથી વીસ કિલોમીટર ફરીને જવું પડે. રહ્યું વાત સંભોઈ તરફ બ્રિજ છે, પણ સંભોઈનો ડૂબી જાય છે. એટલે અમારે એટલી બધી સમસ્યા છે. તો અમારે સરકારને એક જ વિનંતી છે કે અમને યા તો કોઝવે બનાવી આપે યા અને રોડ વ્યવસ્થિત કરી આલે તો, અને વીરજયને જોડતો એક રસ્તો નાળું બનાવી આપે તો અમારે કરજણનો સંપર્ક અમારે સીધે સાધો થઈ શકે અને ભણતા છોકરાઓને પણ એટલી રાહત રહે.
શું નામ તમારું?
મારું નામ પ્રવીણભાઈ હઠેસી વસાવા.
સમસ્યા છે?
હા, સમસ્યા તો એવું છે કે અમારે જે અભરા જવાનું હોય અને આ કરજણ તાલુકાનું અભરાપુરા જ ગામ છે, પણ અમારે અભરા ગામ જવું હોય, પંચાયતનું કોઈ પણ કામ હોય તો મગર તો તમારે ગણાય ના એટલા છે, એટલે અભરા જવાનું ખરેખર બહુ તકલીફ પડે છે. સરકારની વિનંતી છે કે કોઝવે બનાવી આપે. પહેલે અમે અમારા સો ખર્ચે બનાવતા હતા લાકડાનો બ્રિજ, પણ હવે અમને પોસિબલ છે, નદીમાં પડાય એવું નથી, એટલે એ બનાવ બનાવી શકાતો નથી. સરકારની વિનંતી કે અમારે જે પંચાયતમાં જવું તો પણ તકલીફ, કરજણ જવું હોય તો પણ તકલીફ પડે છે, એટલે કોઝવે બનાવી આપે એવી અમારી માંગણી છે.
તો આ રસ્તો નથી ચાલુ શેરાવાળો?
અમારે શેરાવાળો ચાલુ છે, પણ જ્યારે બન્યો છે ત્યારનો આજ સુધી હજુ બન્યો નથી. એટલી ખખડેલી હાલતમાં છે કે બાઇક લઈને જવું હોય તો પણ તકલીફ પડે છે, એટલે એ પણ રિપેરિંગ કરી આપીએ એવી સરકારની માંગ છે.
શું નામ તમારું?
મારું સુરેશભાઈ અંબાલાલ વસાવા.